નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ એટલે કે GSDMA અંતર્ગત આવેલી ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ ઓફિસર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, GSDMA દ્વારા તદ્દન હંગામી ધોરણ અગિયાર માસના કરાર સમય માટે મોરબી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા પ્રોજેક્ટ ઓફિસર ડીપીઓની એક જગ્યા માટે નીચેની વિગતે પાત્રતા ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીપત્રકો મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ ઓફિસર માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માસ્ટર ઓફ સોશિયલ વર્ક એટલે કે એમએસડબલ્યુ લઘુત્તમ સિત્તેર ટકા અથવા તે મુજબના ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયેલ અને કોમ્પ્યુટરના જ્ઞાન સહિત degree diploma certificate course degree diploma in disaster management ઈચ્છનીય રહેશે. અનુભવની વાત કરીએ તો સરકારી, બિનસરકારી સંસ્થામાં કામગીરીનો ત્રણ વર્ષનો અનુભવ તેમજ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ડિઝાસ્ટર મેનેજમેન્ટ ક્ષેત્રના અનુભવને પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો. માસિક પગારની વાત કરીએ તો વીસ હજારથી પચીસ હજાર સુધી માસિક અહીંયા પગાર ધોરણ રહેશે મિત્રો. વય- વયમર્યાદા પાંત્રીસ વર્ષ સુધીની રહેશે. રસ ધરાવતા ઉમેદવારોએ તારીખ વીસ માર્ચ બે હજાર પચીસથી ત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં ઉમેદવારી ફોર્મ ચાલુ કામકાજના દિવસે કચેરી સમય દરમિયાન ઉપર અ, મથાળા દર્શાવેલ સરનામે અત્રેની કચેરીની ડિઝાસ્ટર શાખામાંથી મેળવી લેવા તેમજ તમામ આધાર પુરાવાઓની સ્વપ્રમાણિત નકલ સાથે ફોર્મ સ્વીકારવાની આખરી તારીખ આઠ એપ્રિલ બે હજાર પચીસના સાંજના છ કલાક સુધીમાં રજિસ્ટર પોસ્ટ, સ્પીડ પોસ્ટ દ્વારા અત્રેની કચેરી ખાતે મળી રહે તે રીતે મોકલી આપવાની રહેશે. તારીખ આઠ એપ્રિલ બે હજાર પચીસ કચેરી સમય અ, બાદ રજૂ થયેલ અરજીઓ ભરતી પ્રક્રિયા માટે ધ્યાને લેવામાં આવશે નહીં તેમજ સર્ટી શોર્ટલિસ્ટ થયેલ ઉમેદવારોને ઈમેલથી રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે જાણ કરવામાં આવશે. ભરતી પ્રક્રિયા અંગેના તમામ અધિકારો કલેક્ટર શ્રી મોરબી હસ્તક રહેશે, જે તમામ ઉમેદવારોને બંધન કરતા રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, કલેક્ટર કચેરી મોરબી અંતર્ગત ભરતી માટેની આ જાહેરાત છે મિત્રો, રિક્રુટમેન્ટ નોટિસ જીરો એક બે હજાર પચીસ અંતર્ગત.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.